તો મિત્રો હવે આપણે યુટ્યુબર બનવું છે, બરાબર? તો હવે શું શું ડોક્યુમેન્ટ જોવે, શું શું જોવે મિત્રો, તો આ વિડીયોની અંદર વાત કરવાની છે. તો વિડીયો લાસ્ટ સુધી જુઓ એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરાબર? તો સૌ પ્રથમ તો મિત્રો જય માતાજી બધાને, બરાબર? અને મારું નામ છે વનરાજ અને તમે જોઈ રહ્યા છો આપણે યુટ્યુબ વાલા ગુજરાતી ચેનલ, બરાબર? તો આજે આપણે શીખવાનું છે કે મિત્રો આપણે યુટ્યુબર બનવું છે તો શું ડોક્યુમેન્ટ જોઈએ મિત્રો, બરાબર? તો વિડીયો લાસ્ટ સુધી જુઓ એટલે તમને ખ્યાલ આવી જશે મિત્રો, બરાબર? તો સૌ પ્રથમ તો મિત્રો તમારે આ રીતનો ફોન એક લાવી દેવાનો છે, બરાબર? એન્ડ્રોઈડ ફોન તો અત્યારે બધા પાસે હશે જ મિત્રો, બરાબર? કેમ કે પહેલાં અમે તો મિત્રો નાના સેમસંગ ગુરુ વાપરી વાપરીને કંટાળી ગયા હતા મિત્રો, બરાબર? પણ અત્યારના સમયમાં તો બધા પાસે એન્ડ્રોઈડ ફોન હોય છે મિત્રો, બરાબર? એટલે સૌ પ્રથમ તો મિત્રો આપણે ચેનલ બનાવવી હોય એટલે આવો ફોન જુઓ મિત્રો, બરાબર? યુટ્યુબર બનવું હોય તો મિત્રો, બરાબર? પછી બીજું કે તમે જ્યારે નવા નવા હોય એટલે મિત્રો આપણે ઈમેલ આઈડી કે ચેનલ બનાવવી પડશે મિત્રો, બરાબર? ચેનલ બનાવશો એટલે મિત્રો તમારી ચેનલ ખુલી જશે મિત્રો, બરાબર? ફોનની અંદર, બરાબર? આપણે આજે સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ નથી કરતા એટલે તમને આ રીતનું સમજાય એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરાબર? પછી મિત્રો આવે છે કે તમે યુટ્યુબ ચેનલ બનાવી નાખી મિત્રો, બરાબર? પછી હવે કે બીજું ડોક્યુમેન્ટ શું જોઈશે મિત્રો? બીજું ડોક્યુમેન્ટ કે જ્યારે તમે યુટ્યુબ ચેનલ બનાવો છો ત્યારે તો બધું આવે જ છે મિત્રો, બરાબર? એ મારા બધા વિડીયો આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખું એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરાબર? કે પહેલું તો મિત્રો ઈમેલ આઈડીથી તમે બનાવશો તો તમારા જન્મ તારીખ જે હોય ને મિત્રો આધાર કાર્ડમાં એ રીતની એડ કરી નાખવાની મિત્રો, બરાબર? જન્મ તારીખ માગે એ બધું એડ કરી નાખવાનું છે, બરાબર? ફરજિયાત, બરાબર? જેથી કરીને ગૂગલ એડસનમાં આપણે એ મદદરૂપ મળે છે મિત્રો, બરાબર? તમે અત્યારે ભૂલ કરી હોય તો મિત્રો સુધારી દેજો, બરાબર? જે આપણી જન્મ તારીખ હોય એ રીતની ઈમેલ આઈડી બનાવવાની છે મિત્રો, બરાબર? નકર ગૂગલ એડસનમાં આપણે બદલવું પડે બધી રીતનું, બરાબર? પછી તમે યુટ્યુબ ચેનલ બનાવી, બરાબર? કોઈ બનાવેથી તમે પૈસા ના કમાઈ શકો મિત્રો, તમારે ધીરે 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 વિડીયો અપલોડ કરવાના છે. પછી તમે વિડીયો અપલોડ કરી નાખો મિત્રો, એટલે પછી તમારે યુટ્યુબ 1000 સબસ્ક્રાઈબ પૂરા કરવા પડે મિત્રો, બરાબર? અને 4000 વોચ ટાઈમ પૂરા કરવા પડે, એટલે 4000 કલાક મિત્રો એટલા આપણી ચેનલની અંદર પૂરા જરૂર છે. એ પાછા મિત્રો લોંગ વિડીયો તમે બનાવતા હોય તો. પછી મિત્રો તમે શોર્ટ વિડીયો બનાવતા હોય તો 30 આપણે સોરી 3 મહિના એટલે 90 દિવસ, 90 દિવસની અંદર તમારે 10 મિલિયન વ્યૂઝ આવવા જોઈએ મિત્રો, બરાબર? તો તમારી ચેનલ મોનિટાઈઝ થાય મિત્રો, બરાબર?
પછી આ મોનિટાઈઝ થઈ જાય પછી તમે અપ્લાય કરો એટલે તમારી ચેનલ મોનિટાઈઝ થાય છે મિત્રો, બરાબર. તો સૌપ્રથમ તો મિત્રો આ શીખવું જરૂરી છે મિત્રો, બરાબર, કે તમે કોઈ ફાલતુ વિડીયો અપલોડ નહીં કરવાના મિત્રો કોઈ દિવસ. અને જેથી તમે ચેનલ ચાલુ કરી એથી તમારે એક જ કેટેગરી પસંદ કરવાની મિત્રો. તમારી કેટેગરી છે કોમેડીની, તો તમારા બધા વિડીયો મિત્રો કોમેડીના જ બનાવવાના મિત્રો, બરાબર. પછી મિત્રો આવે ટેગની ચેનલ, તો બધા ટેગના વિડીયો આ રીતના આપણે હું શીખવાડું એ રીતનું તમારે, બરાબર. પછી ગેમિંગની ચેનલ બનાવો તો ગેમિંગના બધા વિડીયો બનાવવાના રહેશે મિત્રો, બરાબર. પછી મિત્રો આ બધું થઈ જાય એટલે વોચ ટાઈમ બધો પૂરો થઈ જાય એટલે આપણે ચેનલ મોનિટાઈઝ થાય. પછી મિત્રો આપણે રહેતે રહેતે મહિનો દોઢ મહિનો લાગે, ગૂગલ એડસેન્સ પિન આવે મિત્રો, પિન તમે અપ્લાય કરો પછી તમારી ચેનલ મોનિટાઈઝ થાય મિત્રો, બરાબર. તો આ વિડીયો ફક્ત આ રીતનો હતો તો કે આપણે ચેનલ બનાવવા માટે શું જરૂર, શું ડોક્યુમેન્ટ જોઈએ મિત્રો, બરાબર. તો આટલા ડોક્યુમેન્ટ જોઈએ મિત્રો, આધાર કાર્ડ અને એક મોબાઈલ, બરાબર. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશું બીજા નવા વિડીયો સાથે. એટલે કરા જય માતાજી.